એ વખત માં પચીસ હજાર સાહેબ પાસે લઈ ગયા કોઈ બી જે વ્યક્તિ હપ્તો એનો કોઈનો નંબર ના નંબર નંબર સાહેબ કોઈ આપ્યો નથી ખાલી મને આપીશ આપીશ સાહેબ અને તમે

ભાઈ તમે કમ્પ્લેન નોંધ કરાવી હા નોંધ કરાવી સાહેબ કીધી આ રીતે મારી બાઈક લઈ ગયા લોકો ભાઈ તમે આ જે પાંચ કંપની લોન હતી તમારી હા સાહેબ એ કંપની માં વાત કરી કંપનીમાં સાહેબ વાત નથી કરી સાહેબ ખાલી તમે આ જ્યાંથી લોન લીધી તે એ જ હા એ લોન લીધી હતી તે જ જો સાહેબ પણ આ તો પછી સાહેબ એ બધું પૂરું થયા પછી પાછો સાહેબ આયા ને આ પૈસા ઉઘરાવા માટે લેવા માટે આયા ગેર પણ આ સાહેબ પણ ધમકી મારવા મોડી કે પૈસા ભરવા પડશે ને આમ છે ને ઘેર સીલ મારવું પડશે ઘેર સીલ મારવું હા હા સાહેબ

એ તો દંડા ખા ને છોકરો માર રીવ સાહેબ હું ઘેર નતો હું કોમી જાય સાહેબ સાહેબ આજી કરી કે ગમે તે થઈ તમ દુનિયામાંથી તમારે બધું વેચી માર મી સાહેબ મને ધમકી મારી સાહેબ અભ્યાસ કરી માર મારે પૈસા નહીં તમારે